અપરા એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, વૈશાખ કૃષ્ણ એકાદશીનું નામ શું છે? એનું મહાત્મય હું સાંભળવા ઈચ્છું છું, તે આપ કહો. ભગવાન કૃષ્ણ બોલ્યા, હે રાજન, લોકોના કલ્યાણ માટે તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. વૈશાખ કૃષ્ણ એકાદશીનું નામ અપરા છે. એ મહાપુણ્યપ્રદા અને મહાપાપ નાશિની છે. એ અમિત ફળ આપનારી છે. એ દિવસે ઉપવાસ કરનાર વિશ્વમાં પ્રસિદ્ધ થાય છે. બ્રહ્મહત્યારો, ગોહત્યારો, ભ્રૂણ હત્યારો, પરનિંદક અને પરસ્ત્રીગમન કરનાર પણ અપરા એકાદશીનું વ્રત કરીને પાપમુક્ત થાય છે. કપટ કરી કૂટ સાક્ષી આપનાર, માપમાં કપટ કરનાર, તોલમાં કપટ કરનાર, વેદપાઠમાં કપટ કરનાર, શાસ્ત્રમાં કપટ કરનાર, જ્યોતિષમાં કપટ કરનાર અને ભિષ્કકર્મમાં કપટ કરનાર સર્વે નરકના અધિકારી થાય છે. તે સૌ અપરાનું વ્રત કરીને મુક્ત થાય છે. ક્ષત્રિય સ્વધર્મ ત્યાગી યુદ્ધમાંથી પલાયન થાય તો તે નરકમાં પડે છે. જે શિષ્ય વિદ્યાનું અધ્યયન કરી ગુરુની નિંદા કરે છે તે પણ નરકમાં પડે છે. પરંતુ આ સૌ અપરાનું વ્રત કરવાથી સ્વર્ગમાં ગતિ કરે છે. કાર્તિક પૂર્ણિમાનું પુષ્કર તીર્થમાં સ્નાન, મકર સંક્રાંતિનું પ્રયાગમાં માઘ સ્નાન, કાશીમાં શિવરાત્રિએ કરેલા ઉપવાસનું ફળ, ગયામાં પિંડદાનનું ફળ, સિંહસ્થ ગુરુમાં ગોદાવરી સ્નાનનું ફળ, કુંભમાં કેદારનાથના દર્શનનું ફળ, બદ્રિકાશ્રમની યાત્રા અને તીર્થવાસનું ફળ, સૂર્યગ્રહણના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાનનું ફળ, ગજ, અશ્વ અને સુવર્ણદાનનું ફળ, યજ્ઞમાં સુવર્ણદાનનું ફળ, આ સર્વેનું જે પુણ્યફળ થાય છે એ સઘળું મનુષ્ય માત્ર એકાદશીનું વ્રત કરીને પુણ્યફળ મેળવે છે. અર્ધપ્રસવવાળી ગાય તેમજ સુવર્ણ અને ભૂમિના દાન જેટલું જ ફળ મનુષ્ય અપરા એકાદશી કરીને પ્રાપ્ત કરે છે. આ અપરા એકાદશીનું વ્રત પાપ વૃક્ષને કાપનાર કુહાડા જેવું છે, પાપરૂપ કાષ્ઠને બાળનાર અગ્નિ જેવું છે, પાપરૂપ અંધકારને દૂર કરનાર સૂર્ય જેવું છે અને પાપરૂપ મૃગને મારનાર કેસરી જેવું છે. હે રાજન, પાપભીરુ મનુષ્યોએ સદા અપરા એકાદશીનું વ્રત કરવું. જેઓ પાપરૂપી જળના બુદબુદરૂપ અને પાપરૂપી જળમાં ડૂબનાર પૂતળી જેવા છે તેઓ જ આ એકાદશી વ્રત કરતા નથી. જે મનુષ્ય અપરા એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એ સર્વે પાપમાંથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. હે રાજન, સર્વ લોકોના કલ્યાણ માટે મેં આ વ્રત તમને કહ્યું. એના પઠન અને શ્રવણથી સર્વે પાપથી મુક્ત થાય છે. આમ બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલું અપરા એકાદશીનું મહાત્મય પૂર્ણ થયું.